deesa તાલુકાના માલગઢ ગામના બંને આર્મી યુવાન ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા આર્મી જવાનનું ભવ્ય સન્માન સાથે સ્વાગત. આર્મી જવાને આપણા દેશની આન, બાન અને શાન કહેવામાં આવે છે. કકડતી ઠંડી હોય કે પછી ધૂમધકાર તડકો હોય કે પછી ભર ચોમાસે વરસાદ હોય, જે ઋતુમાં હર હંમેશ આર્મી મેન જવાન અડીખમ ઊભા જોવા મળે છે. ત્યારબાદ હર હંમેશ દેશવાસીઓ માટે રાત દિવસ ભારત દેશ માટે રક્ષા કરતા નજરે પડતા હોય છે. દેશની સરહદને સાચવનારા, દેશના સપૂતો રક્ષણ કરનારા એવા ઇન્ડિયન આર્મીને સેલ્યુટ છે. આજરોજ deesa તાલુકાના માલગઢ ગામે આર્મી જવાન પ્રજાપતિ ભરતભાઈ વક્તાજી અને કછવા જયેશભાઈ શ્યામળાજી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન માલગઢ ગામે પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વતન માલગઢ ગામમાં આર્મી જવાનો આવી પહોંચતા જ માતા પિતાને ભેટી પડ્યા હતા. માલગઢ ગામના આર્મી જવાન પ્રજાપતિ ભરતભાઈ વક્તાજી અને કછવા જયેશભાઈ શ્યામળાજી શ્રીરામ સાઉન્ડના સથવારે ભવ્ય સ્વાગત માટે શોભાયાત્રા કાઢવામાં આવી અને ઠેર ઠેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આર્મી જવાન પ્રજાપતિ ભરતભાઈ વક્તાજી અને કછવા જયેશભાઈ શ્યામળાજી 8 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોસ્ટિંગ અરુણાચલ પ્રદેશ ખાતે કરવામાં આવી. આર્મી જવાન પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા જ માતા પિતાને ભેટી પડ્યા અને ખુશીના આંસુ છલકાયા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈને નાચ ગાન સાથે ઝૂમી ઉઠ્યા. આ શોભાયાત્રા ભૈરવ ટેકરીથી નિસાળવાળી ઢાણી 64 જોગણી માતાજી મંદિર સુધી કાઢવામાં આવી હતી. સમગ્ર માલગઢ ગામે આનંદની લાગણી છવાઈ અને માલગઢ ગામના સમગ્ર ગ્રામજનો જોડાયા હતા. ત્યારબાદ આર્મી જવાન પ્રજાપતિ ભરતભાઈ વક્તાજી અને કછવા જયેશભાઈ શ્યામળાજી 64 જોગણી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ અંતે સમગ્ર ગ્રામજનોએ સાથે મળીને ચા નાસ્તો કરીને છૂટા પડ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, Pradipt Antral ન્યૂઝ, deesa.